કુંભારવાડામાં પીવાના તથા ગટર પ્રશ્ન પેચીદો બન્યો. સત્તાધીશો અને પ્રજાના પ્રતિનિધિઓ લોકોને ફક્ત આશ્વાસન આપે છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં 2 મહિનાથી પીવાના દૂષિત પાણી અને ઉભરાતી ગટરોનો યક્ષ પ્રશ્ન લોકો માટે શિરદર્દ સમી સમસ્યા બન્યા છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ પીપરવાડા ચોકમાં અને દરગાહવાડા ચોકમાં અને કાશ્મીરી ક્વાર્ટર સહિતના એરિયાઓમાં છેલ્લા 2 મહિનાથી લોકો ગટરનું અત્યંત દૂષિત અને બિન આરોગ્યપ્રદ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ભૂગર્ભ પાણીની લાઇન સાથે ગટર લાઇન ભળી જતા સમસ્યા સર્જાઈ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. દૂષિત પાણી પીવાના કારણે લોકો મોટી સંખ્યામાં પાણીજન્ય રોગનો ભોગ બની રહ્યા છે. આ સળગતી સમસ્યા સંદર્ભે બીએમસીના જવાબદાર અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં તેઓ દ્વારા માત્ર આશ્વાસન સિવાય પ્રશ્નનો ઉકેલ નહીં લાવી રહ્યા, ત્યારે જો પરિસ્થિતિ આ જ રહેશે તો સ્થાનિકો ઉગ્ર આંદોલન સાથે અધિકારીઓ અને નગરસેવકોના ઘરનો ઘેરાવ કરી રસ્તા બ્લોક કરશે તેવી ચીમકી આપી છે.
રેશમાબેન.
રેશમાબેન, કઈ જગ્યાએ રહેવાનું, શું સમસ્યા?
કુંભારવાડા, પીપરવાડા ખાંચા દરગાહની સામે. અમારા વિસ્તારમાં 2 મહિનાથી પાણી નથી આવતું.
શું સમસ્યા? પછી?
ને અત્યારે તો અઠવાડિયાથી તો સખત ડોળું જ પાણી આવે છે એકલું, ને કોઈ ભરી નથી શકતા કે કોઈ પી નથી શકતા ને છોકરા માંદા પડે છે. કોર્પોરેટર અમારા એના ઓલા નરેશભાઈ ચાવડા છે ને, એને ત્યાં અમે ગયા હતા તો એ કે આવી જશે, આવી જશે પાણી, પણ પાણીની કાંઈ સમસ્યા અમારે નથી. એક ઘરે આવે છે ને પાંચ ઘરે પાણી નથી આવતું ને એકલું ડોળું પાણી આવે છે.
ઓકે, તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો?
તો કાંઈ નહીં, અમે રોડ બંધ કરી દઈશું ને બધા વાસણ લઈને એના ઘરે બેસી જશું.
બેન, મારું નામ છે, કુંભારવાડામાં રહું છું. દરગાહવાળા ચોકમાં પાણીની તપસ્યા છે. પાણી અમારું પાણી 2 મહિનાથી સારું આવતું નથી, નકરું ગંદકીવાળું આવે છે ને અમે બધે ફરિયાદી કરી છે પણ કોઈ અમારું સાંભળતું નથી. પ્રોફેસરે નથી સાંભળતો અમારો. નળ ખોલવાવાળા બરાબર નથી આવતા પાણી. ને પાણી સારું આવે ત્યારે લેટ જવા દેશે.
મારું નામ જેતુનબેન રાઠોડ છું. આ વિસ્તારનો કોર્પોરેટર હતી પહેલાં, હું માજી કોર્પોરેટર છું અત્યારે. ને આ વિસ્તારમાં આ વારે વારે ફોન કરું છું ને ગટરના પાણી બધે આવે છે, આખા હાઉસિંગ બોર્ડમાં પાણી આવે છે. ને આ તહેવાર હતો તે છતાં બધાય ગટરના પાણી પીધા છે. એ ધ્યાન જ દીધું જ નથી કોઈ ને કોર્પોરેટર કોઈ આ દેખાતું જ નથી. કોણ ચૂંટાણું છે કોઈને કોઈ ખબર જ નથી કોણ છે ઈ એમ. કોઈ દી કોઈ પૂછવા નથી આવ્યું. કોઈ એમ હાઉસિંગ બોર્ડમાં કોઈ એમ કે કામ કર્યું એમ, કોઈ કામ જ નથી કર્યું. હું હતી તો બિચારાને બધાને કામ કરતી હતી, હું નથી તો કોઈ કામ કરતું નથી.
કેવું પાણી આવે બેન?
પાણી ગટરનું એકલું, કોઈ પીવે જ નહીં શકે, ન વાપરવાનું લઈ શકવી એવું પાણી આવે છે.
કયા કયા વિસ્તારમાં આવી સમસ્યા છે?
આખા હાઉસિંગ બોર્ડમાં ક્વાર્ટર નંબર 1 થી તે ક્વાર્ટર નંબર 1 થી તે ઠેઠ કાશ્મીરી લગીન પાણી આવે છે ખરાબ એવું.
બરાબર. આ રજૂઆત કાંઈ ક્યાં કરાવવા ગયા હતા બેન?
હું રજૂઆત તો વારે વારે આખો દીમાં બાબરિયાભાઈને ફોન કર્યા જ કરું છું. આખો દીમાં બે ફોન તો મારા હોય ને હોય જ તે. બાબરિયાભાઈને પૂછી લેજો, ફોન હોય જેતુનબેન ના એમ.
મ્યુનિસિપાલિટીમાં કેટલી ફેરી રજૂઆત કરો?
ભરતભાઈ બુધેલિયાને કીધેલું છે કે ભરતભાઈ, અમારે પાણી બહુ ખરાબ પાણી આવે છે.
શું કીધું
હું વાત કરીશ કે અધિકારીને એમ કીધું એને મને.
બરાબર. તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો બેન?
તો રોડ બંધ કરી દઈશું.
ઓકે.
ને ના જઈશું, અમે ધમપછાડા કરશું મ્યુનિસિપાલિટીમાં જઈને.